હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. અને આજના નવા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે સવા આઠ અને જો અહીંયા સુરત દાદા ખીલી ગયા છે સરસ મજાના. મોર્નિંગ આપણી આમ તો સાડા પાંચની થઈ જાય છે, પણ જીરીક જીરીક તડકો બી આવી રહ્યો છે, મજા આવશે આજે. હાલો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા પ્લે એરિયામાં. જો શિયાળાની તડકી ઓછી લાગે, સવાર સવારમાં મજા આવે તડકામાં બેસવાની, પણ અત્યારે છે ને પવન બી આવી રહ્યો છે ઠંડો ઠંડો, એટલે વધારે ઠંડી આપણને સવારે જ્યારે આવીએ છીએ ને અહીંયા સ્કૂલે ત્યારે લાગે છે, પણ અત્યારે ઠંડો પવન છે ને તો અત્યારે આમ થોડી થોડી ઠંડી લાગી રહી છે, પણ તડકામાં બેઠા છીએ.
લોકમાન કે સાથ.
હવે તડકો થોડોક વાદળ આવે છે ને જાય છે આજે તો ખબર નહીં કેમ.
સાચી વાત છે.
વિચારે છે પેલા ઓલામાં બેઠા હતા તો મેં કીધું એમાં નહીં તમે સમાવો, હવે એમાં હમાય કે નહીં, અહીંયા મોટામાં આવે ને તો કે હું આમાં સમાઈશ. હું તો સમાઈ.
મારે તો કઈ વાંધો નહીં.
આટલા મહિના પછી આજ પહેલી વખત આપણે હિંચકા ખાવા આવ્યા હો ભાઈ, હું તો પહેલી વાર આવી.
યસ, એક્ઝેક્ટલી. હું પણ હું પણ હું પણ પહેલી જ વખત. હા, देखना, चक्कर ना आए बस. हाँ, चक्कर नहीं आने चाहिए.
મેં
ये है teachers party.
Yes, teacher party, ये आज टीचर पार्टी चल रहा है हमारा.
રહેવા દો રહેવા દો.
એ મને ઉતરવા તો દો યાર. બસ હવે રહેવા દો ને.
ઘણા લાંબા વર્ષો પછી આપણે ફરીથી નાના બની ગયા આજે, મજા આવી.
ચલો સ્લાઇડમાં જઈએ.
Two thousand years later.
તો મિત્રો વાગી ગયા છે હવે સાંજના ચાર અને છે ને આપણે મમ્મીને લઈને અત્યારે જઈ રહ્યા છીએ. મમ્મી તો જો આગળ આગળ ચાલવા માંડ્યા. મમ્મીને લઈને આપણે જઈ રહ્યા છીએ આજે બાવળા, કારણ કે થોડું ઘણું કામ છે અને બીજું બી એક કામ છે, શું છે ને એ તમને જોવા મળશે આગળ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ત્યારે નીકળીએ અને પછી રિટર્ન આપણે વહેલા વહેલા ઘરે બી આવવાનું છે, એટલે મોડું કર્યા પહેલાં ફટાફટ નીકળીએ. હવે મમ્મીને આપણે લઈને અહીંયા આવ્યા છે હોસ્પિટલ. મમ્મી ધીમે ધીમે પગથિયા ચડે છે. તમારે ઈલાજ કરાવી દેવો છે?
ના ભાઈ, મને કઈ તકલીફ જ નહીં થાય, મારા દુશ્મન ને
તો હોસ્પિટલ કેમ આયા આપણે?
હજી ગોળી ખાવી નહીં પડતી, એટલે ભગવાનની દયા છે.
હા, તો મમ્મી હોસ્પિટલ કેમ આયા એ તો કહી દો.
ખબર જો આયા અમારે
મમ્મી છે ને મળવા આયા છે એના બેનને, અને સાથે સાથે બનાવીને આપણે ખબર કાઢવા માટે આવ્યા છીએ.
ખબર જોવા.
હાલો જોઈએ આપણે ક્યાં છે, કઈ બાજુ છે, કઈ ખ્યાલ નથી.
અલ્યા હા,
પિયુષાના હોસ્પિટલ આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. કઈ બાજુ છે હાલો પૂછી લઈએ કોકને. ભાઈ બેનને મળાઈ દીધા એના બેન જોડે. હા ભાઈ, આજ મમ્મી મોઢા પકડતી હતી મારી સામું. અને માસાને તબિયત ઠીક નથી. માસા જય માતાજી, મજામાં? સારું છે ને હવે? જો બાટલા ચડે છે, હવે મળી લો તમે.
One hour later.
આપણે માસાની ખબર કાઢીને પછી આવી ગયા છીએ અહીંયા પાણીપુરી ખાવા માટે, કારણ કે ઓલરેડી ભૂખ મને બહુ લાગી હતી. બપોરે છે ને આરામ કરીને તરત ફટાફટ આપણે નીકળી ગયા હતા, એટલે કંઈ આપણને નાસ્તો બાસ્તો થયો ને. હાલો ત્યારે ખાઈ લઈએ પાણીપુરી.
ના ના, મારે પડ્યું છે તો.
હવે આપણે આવી ગયા ઘરે અને ઘરે આવીને પછી મેં મમ્મીને કીધું કે હાલો હવે આપણે તો જો કે પાણીપુરી ખાઈને આવ્યા હતા ઘરે, એટલે બધી એમ ખાસ ભૂખ છે નહીં, પણ પપ્પા ઘરે હતા અને છોકરા બી આજે ઘરે જ હતા, એટલે શિવબા તો પહેલેથી જ રીસાણ જ છે કે મને મૂકીને તમે ક્યાં જતા રહ્યા હતા એમ. એટલે એ ઘરની બહાર ને બહાર જ છે, ઘરે બોલાવીને તોય ઘરે આવીને ગાર્ડનમાં જ છે હજુ સુધી. એટલે મેં મમ્મીને કીધું કે હાલો હવે જમવાની આપણે તૈયારી કરી દઈએ, શું બનાવવું છે? તો મમ્મી કે જમવાનું તો આજે નહીં બને એમ. મેં કીધું કેમ? તો કે મારો મૂડ નથી. એટલે તમને ખ્યાલ છે કે ગઈકાલે થોડોક આપણો પ્રેન્ક ચાલતો હતો, તોય મમ્મી એટલા સિરિયસ હતા, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો ત્યારે આપણે કંઈક આઈડિયા વિચારી લઈએ. મમ્મીએ દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. મમ્મી હાલો આપણે, હું તમને આજે બહાર લઈ જાઉં ક્યાંક.
તમે લઈ જાવ છો અમને?
હા હાલો, તમારો મૂડ નથી ને એટલે કામ કરે છે મમ્મી.
હા,
આવશો ને?
જમી તે કામ આઈને કામ જ હોય તો બીજું શું હોય?
જોયું ને, એટલે મમ્મી લઈ જવાના છે આપણે.
મોટો ફેમિલી જો.
શિવ કરતા તો મોટો આવ્યો શિવ નો ઢોસા.
શું તો આગળ તો મોટો
ચીઝ ચીઝ છે તો પીઝા જેવી ફિલિંગ આવે છે તને, હે ને?
ये देखो हमारे की टोटली है,
હવામાં પીઝા બને લગી પૂછજો સ્કૂલમાં હવારમાં લંચ
હે
रोटली नहीं भी रोटली ना
હું કે ભાખરી બનાવી ભાખરી બનાવી દો, રોટલીમાં પીઝો બનાવી દો હવારમાં એમ શું.
ઓહો સરસ. લ્યો આમ જો ફેમિલી, આટલું બધું ચીઝ તું ખાઈ શકીશ?
બે જ ક્યુબ વાપરી દે હવારમાં, વાપરી દે ને.
હમ, આમ તો જો સ્મેલ લેસ પાછી.
હા, તો ધરાતી નથી.
તો ફેમિલી આપણને તો ઢોસા એટલે બધા ભાવતા નથી, એટલે આપણા માટે મંગાઈ છે સ્પેશિયલ પાવભાજી.
દેવરાજ,
બાદ કુછ હો રહા હૈ, ક્યા હો રહા?
चक्कर आने लग गए भाई।
ઓય બાપ રે બાપ, खाने के बाद किसको चक्कर आते हैं यार?
अरे को नहीं आते हैं।
भूखे पेट चक्कर आते हैं, खाने के बाद चक्कर आते हैं।
मुझे लगता है कि भाजी में कुछ मिलाया होगा
हाँ, <laughs> ये बात सही है, इसको चक्कर आने लग गए भाई। बोलो गजब है।
भाई, फिर से चक्कर आ। जल्दी मारू साफ, जल्दी मारू साफ करो, जल्दी खाओ, जल्दी खाओ, जल्दी मारू साफ करो।
તું મુખવાસ ખાવ છું આને કે જલ્દી કરો જલ્દી કરો. શું કામ છે તારે? શાંતિ તો રાખો યાર.
अरे जल्दी खाओ ना।
સમજો મારી પાછળ પડી ગયા, પણ મને ખાઈ તો લેવા તો મુખવાસ.
મોઢામાં પૈતું આ આ ઈ ઉ આ ઈ ઉ આ આ ઈ
આમ જો
પતી ગયો લો,
ઉ ઉ
નથી હોતો યાર, હજુ તો મોઢા પાણી.
પતી ગયો લો, પતી ગયો, પતી ગયો, પતી ગયો.
એ આ ઈ આ આ આ ઈ હવે પતી ગયો, પતી ગયો, પતી ગયો, પતી.
શું છે શું પેલા એમ કહો, જોયા વગર હું નહીં ખાઉં.
અરે મોઢા મોઢા મૂકજો ને એટલે પીલી જશે અને તમને ગયો ગયો ટેસ્ટ આવશે.
શું છે બતાવો?
હા,
પાક્કું ને કડવો નહીં આવે ને? નહીં તો તમે બધા ભેગા થઈને મને ખવડાવી દો એવા છો.
કરો કરો કોને આવે, કરો ને આવે. મેં ખાધું.
ઓકે ચલો લાવો, હાલો ત્યારે ફેમિલી ટ્રાય કરીએ આપણે.
હાવ માં જ્યોતિ છે, માં જ્યોતિ, માં જ્યોતિ દીદી દે ને છે.
આ તો બધા મને બહુ કંઈક અલગ જ ટેસ્ટ છે, સારો ટેસ્ટ છે. આ જમીને હવે પાછા ચાલતા ચાલતા ઠંડુ કરવા આયા તમે બે આ ઠંડીમાં? હે, એમાં અમાર શિવભાઈએ તો પાછું જેકેટ પહેર્યું છે. અને તું રેડ બ્લુ એ એનર્જી જ છે આખા ગામની મારા જેટલી, તોય પાછો પીવે છે. અને આપણે હજુ વિચારીએ છીએ ફેમિલી કે શું લેવું છે હવે બધા. તો મમ્મી તો જો
ચાખો તો ખરો.
જામુન, હાય હાય, આજો પિસ્તા વાળો.
મેં પિસ્તા વાળો લીધો. મને પિસ્તા બહુ ગમે.
ઓહો મિત્રો, આવી ગયા છીએ આપણે ઘરે અને ફાઇનલી મમ્મી થઈ ગયા છે થોડા થોડા ખુશ, એટલે હવે શાંતિ છે આપણે. મમ્મી ઠીક ના હોય ને ત્યાં સુધી આપણને ઘરમાં મૂડ ના આવે. તો કંઈ નહીં, બ્લોગ આજનો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરા કહેતા જજો. બ્લોગ ગમે હોય તો લાઈક કરીને શેર બી કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મારે દર વખતે તમને સબસ્ક્રાઈબ કહેવું પડે છે, એટલે કારણ કે મને ખબર છે કે મારા આ બ્લોગના એનાલિસિસમાં હું છે ને ચેક કરતી હોઉં છું ક્યારેક ક્યારેક, એટલે એમાં છે ને મને ખબર છે કે મારા બ્લોગ જેટલા સબસ્ક્રાઈબ કરેલા છે ને એ લોકો તો જોવે છે, પણ જેને સબસ્ક્રાઈબ નથી કર્યું ને એ લોકો એનાથી ડબલ જોવે છે. તો પ્લીઝ થોડી નાની એવી રિક્વેસ્ટ છે તમને કે સબસ્ક્રાઈબ જલ્દીથી કરી લેજો ચેનલને, અને અગાઉના બ્લોગ બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.